સંત ભવનનું લોકાર્પણ થયું અને એને અમે શંકરાચાર્ય ભવન એવું નામ આપ્યું છે. અને ખાસ કરીને અમારે કૈલાસજી વિજયવર્ગીજીની માતાજીની સ્મૃતિમાં આ નિર્માણ કરવામાં આવ્યું છે. એમની બિલકુલ ઈચ્છા નથી હોતી કે હું એમનું નામ બોલું, પણ છતાં મને એમ થયું કે આવા સપૂતને જન્મ આપનારી માતાનું નામ તો શુભ કહેવાય, એને લેવું જોઈએ. તો મોટા સંતો માટે ખાસ શંકરાચાર્યજી પધારે, આચાર્યો પધારે, કોઈ વિદ્વાનો પધારે અને મંડલેશ્વરો પધારે તો આશ્રમમાં પણ એની એક વ્યવસ્થાની આવશ્યકતા હતી. શહેરમાં પણ કોઈ આવા મોટા સંતો આવે તો પણ આપણે એને આશ્રમમાં એમને રહેવું બી ગમે આશ્રમમાં અને આશ્રમમાં એમની આ સુવિધા થાય એના માટે આ ભવનનું નિર્માણ લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે નિર્માણ થયું છે. અને આજે ઘણા બધા સંતો અમારે શંકરાચાર્ય પીઠથી અમારે નારાયણાનંદજી બ્રહ્મચારીજી મહારાજ, પછી નિજાનંદ સ્વામીજી, મહાદેવ બાપુ, દામજી ભગત, શિવરામ સાહેબ, કચ્છથી કલ્યાણદાસજી મહારાજજી, કચ્છથી અર્જુનનાથજી મહારાજજી અને ઘણા બધા સંતો દૂર દૂરથી અમારે કનૈયાલાલ ભટ્ટ, અશોકભાઈ ભટ્ટ, ભાગવતાચાર્ય, એ બધા વિદ્વાનો અને વિશેષ ઉપસ્થિતિમાં અહીંયા આજે પુરુષોત્તમ રૂપાલાજી અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાજી, અમારે મોહનભાઈ કુંડારિયા, દુર્લભજીભાઈ, આપણા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને એ બધા જ મહાનુભાવો પણ આજ ઉપસ્થિત રહ્યા અને ખૂબ અભૂતપૂર્વ આ ઉદઘાટન આજે આ સ્થાનમાં થયું. હનુમાનજી આપણા ડૉક્ટર હનુમાનજી જ છે અને માત્ર શરીરની નહીં પણ બધી જ પ્રકારની એ ટ્રીટમેન્ટ કરે છે, શારીરિક હોય, માનસિક હોય, સામાજિક, આર્થિક બધી. કારણ કે હનુમાનજી નાસે રોગ હરે સબ પીરા, સબ પીરાની વાત છે, ખાલી શરીરની પીડાની વાત નથી. તો હનુમાનજી ડૉક્ટર છે અને આવતીકાલે હનુમાન જયંતિનો ઉત્સવ તો અતિ સુંદર રહેશે. સંતરામ મંદિરના સંતો પધાર્યા છે અને સંતરામ મંદિરના સંતોના શ્રી મુખે કાલ સુંદરકાંડના પાઠ થશે, હનુમંત યજ્ઞ થશે, હજારો લોકોનું અહીંયા ભોજન પ્રસાદ થશે આવતીકાલે.
અને અહીંયા દાંતનો એક કેમ્પ થશે, દંત યજ્ઞ થશે. અમારે શ્રદ્ધાનંદ ડૉક્ટર શ્રદ્ધાનંદજી મહારાજ આવશે. પછી નાડી વૈદ્યનો પણ કેમ્પ છે, કારણ કે હનુમાનજી વૈદ્ય છે એટલે એ વૈદ્યકીય કામ પણ ખૂબ છે. અને બ્લડ ડોનેશન કેમ્પ પણ આવતીકાલે રાખેલો છે, તો લોકો રક્તદાન પણ આવતીકાલે કરી શકશે. તો હનુમાનજીનો અન્નકૂટ થશે, બહુ જ મોટો અન્નકૂટ આવતીકાલે થશે.
સર્વપ્રથમ તો અહીંની જે માતાજી છે મહામંડલેશ્વર, એ અગ્નિ અખાડાની મહામંડલેશ્વર માતા કનકેશ્વરી દેવીજી, અને સનાતન ધર્મમાં જે મૂળ આપનો જે રક્ષકો છે એ આ લોકો સાધુ સંતો મહાત્માઓ છે. એ લોકો પોતાનો આશ્રમ બનાવે, એ ઘર પોતાના માટે નહીં બનાવે, એ સમાજના બધા લોકો માટે બનાવે. એ જ વસ્તુમાં જે માતાજીના પૂજ્ય ગુરુ શ્રી કેશવાનંદ બાપુ હતા એ અહીંયા મંદિરની સ્થાપના કરી અને માતાજીએ આખા આશ્રમનો જીર્ણોદ્ધાર આપ લોકો જોઈ રહ્યા છો. મંદિર સરસ બન્યો છે અને મંદિર માત્ર વ્યક્તિઓ માટે નહીં હોય, પ્રાણીનામ અભ્યુદય નિઃશ્રેયસ સિદ્ધિ સધર્મ, પ્રત્યેક જીવોનો નિઃશ્રેયસ અને અભ્યુદયની સિદ્ધિ જ્યાં થતી હોય એ મંદિર, આશ્રમ અને સનાતન પરંપરાનો એ બધી વસ્તુઓ હોય. સંતો પોતાના માટે નહીં કરે, એ સમાજ માટે કરો. એમનું જીવન જે હોય એ સમાજ માટે હોય. તો સામાજિક કાર્યો એ બધા લોકો અહીંયા આવીને કરે છે અને અહીંથી સંત કરે શું કાર્ય કરે અને લોકોમાં પ્રેરણાનો વીવ વાવે કે સામાજિક રીતે આવી રીતે કાર્ય કરાય. તો એ જ પ્રકલ્પમાં આજે સંત નિવાસ અને માતાજીએ શંકરાચાર્ય ભવનનું આજે લોકાર્પણ છે. તો એ શંકરાચાર્ય ભવન માત્ર મહાત્માઓ જે બધે ઠેકાણેથી આવે છે એ લોકો માટે એક જગ્યા, એક સારી જગ્યા મળી જાય, એ લોકોને ઉતારાની વ્યવસ્થા હોય. અને જ્યારે આપ વૃક્ષ વાવો તો એ વૃક્ષ ઉપર જાતે જ પંખીઓ આવીને બેસશે. તો સારી વસ્તુનું નિર્માણ થાય તો સારા લોકો જાતે આવશે અને મોરબી ગામનો, મોરબી શહેરનો, મોરબીના લોકોના અને આજુબાજુના પ્રત્યેક લોકોના એનાથી સુખ મળે, શાંતિ મળે અને હનુમાનજી એ સૌ લોકોની રક્ષા એ કરે.